નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
આજરોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કેડિલા ઝાયડઝ કંપનીમાં આજરોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કેડિલા ઝાયડઝ કંપની ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પર્યાવરણને બચાવવા તથા હરિયાળી વધારવાના ઉદ્દેશ્યથી આયોજિત આ કાર્યક્રમમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા અને વૃક્ષો વાવી પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી. કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પણ ચર્ચા કરવામાં આવી હતી અને પ્લાસ્ટિક મુક્તિ માટે સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે કંપનીના અધિકારીઓ, નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જયેશ તેરૈયા, અંકલેશ્વર રેન્જના વન અધિકારી ડીવી ડામોર સહિત આગેવાનો અને કંપનીમાં કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Pintu Modi, A B forty eight news, Ankleshwar.